થોડા દિવસો પહેલા આણંદ જિલ્લાના ઓડ ગામે એસ.ટી બસના ચાલકને કેટલાક ઇસમો દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેને લઈને બાબતને લઈને એમના સમાજના યુવક સાથે અન્યાય થતા આજે સમાજ દ્વારા એ યુવકને ન્યાય મળે, કંડક્ટરને ન્યાય મળે તે સંદર્ભે આજે કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા પહોંચ્યા છે અને ભાનુભાઈ ઠાકોરને ન્યાય આપોના નારા સાથે અહીંયા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચ્યા છે અને સીધા જ તમે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો કે જે આ સંદર્ભે કેટલા દિવસો પહેલા જે એસટી બસના ડ્રાઈવર ભાનુભાઈને કેટલાક ઇસમો દ્વારા માર મારવામાં આવ્યો હતો, જેને લઈને આજે અહીંયા મોટી સંખ્યામાં લોકો કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છે. Gujarat Kshatriya thakor sena દ્વારા અત્યારે અહીંયા પહોંચ્યા છે. તમે પતી ગયું? જવું? જે શું કહેશો, આજે મોટી સંખ્યામાં અહીંયા આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા છો, શા માટે?
જો ગત 28 તારીખે એસટી બસ સાથે ઓડ આગળ એક ટર્નિંગ પર ડ્રાઈવર નીકળતા હતા, બસ લઈને નીકળતા હતા, ત્યારે વચ્ચે બાઇક ઊભું હશે એટલે ડ્રાઈવરે રજૂઆત કરી કે તમે આ બાઇક જરા સાઈડ પર લઈ લો, મારાથી બસનો ટર્ન નહીં વાગે. આવું કહેતા સામેવાળાએ ગાળાગાળી કરી, હું ત્યાંનો દાદા છું, હું ત્યાંનો મોટો ભા છું, હું ડોન છું, આવું કહી જે તે ડ્રાઈવર સાથે કકળાટ કર્યો અમારા ભાનુભાઈ સાથે. હવે જેવા ભાનુભાઈ નીચે ઉતરે છે, નીચે ઉતર્યા તરત અસામાજિક તત્વોએ ભેગા મળી ખૂબ એમને માર્યા છે. અને જાણે લોકો અસામાજિક તત્વો તો ઠીક છે, પણ ઢોરની જેમ મારવાનો મતલબ શું છે? એમને માર્યા પછી આ લોકોને સંતોષ નથી. એ લોકો માર્યા પછી પણ બીજા લોકોને બોલાવે છે કે લોકો હાથ સાફ કરતા હોય જાણે એ રીતે એમને મારવામાં આવ્યા. માર્યા પછી પણ જ્યારે અમારા ભાનુભાઈ પોલીસ સ્ટેશન પહોંચે છે, પોલીસ સ્ટેશન 3 કલાક સુધી બેસાડી રાખ્યા. 3 કલાક સુધી બેસાડ્યા પછી એમ કે અત્યારે ઓનલાઈન થાય એમ નથી, તમે હવે તમારી રીતે દવાખાને પહોંચો. હવે આટલું વાગ્યા પછી પણ 3 કલાક બેસાડ્યા પછી એમને ખાનગી હોસ્પિટલમાં આણંદ આવ્યા, એમની સારવાર કરવામાં આવી. એના પછી પણ આજે એ વાતને 3-3 4-4 દિવસ ઉપર થયું, છતાંય આ લોકોની પકડ કરવામાં નથી આવી. એ લોકો અત્યારે એવું વિચારી રહ્યા છે કે આ મુદ્દો શાંત થઈ જશે અને આ વિષય શાંત થયા પછી એમને બોલાવી અને પછી જામીન લાયક ગુનો બને છે એવી વાત એ લોકો મૂકવા માંગે છે અને બાદ એમને જામીન પરથી છૂટા કરવામાં આવે. પણ અમારી માગણી સ્પષ્ટ છે, અમને પોલીસ પર પૂરતો ભરોસો છે. ડીવાયએસપી સાહેબે અમને જાતે કહ્યું છે કે આમાં અમે પૂરતો ન્યાય અપાવવાનો પ્રયત્ન કરીશું, પણ સાહેબ આને ન્યાય અપાવવા માટે એક વાત સ્પષ્ટ છે, સરકારી કર્મચારી એસટી ડ્રાઈવર જો સુરક્ષિત ના હોય તો નાના માણસની તો વાત જ ક્યાં છે. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે આની અંદર ઘટતું કરવા નહીં, જેમ હર્ષ સંઘવી સાહેબે કહ્યું છે એમ અસામાજિક તત્વોને રોડ ઉપર લાવી એને સજા કરવામાં આવશે તો અમારી આશા છે આમનો ન્યાય મળવો જોઈએ, આ લોકોને એક શિક્ષા બેસવી જોઈએ કે આવું ફરીવાર કૃત્ય ના કરે.
શું લાગે છે, આખી જે ઘટના બની તેમાં કોનો વાંક હોય? તમે કહી રહ્યા છો એક તરફ પોલીસે ફરિયાદ ના લીધી, બીજી તરફ આજે અહીંયા આવેદનપત્ર આપવા આવવું પડ્યું. શું લાગી રહ્યું, શા માટે આટલો વિલંબ થયો?
જુઓ, અમે રજૂઆત એકવાર નહીં, એસપી સાહેબ સુધી રજૂઆત કરી, ડીવાયએસપી સાહેબને રજૂઆત કરી. જ્યાં ઓડ પોલીસ સ્ટેશન લાગે છે, હવે ત્યાં પહોંચ્યા ત્યારે બેને કીધું ત્યાં અધિકારીમાં જે છે એ રજા પર ઉતરી ગયા. હવે વાત એ બને છે કે શંકા કોની પર કરવી? શું પ્રશાસનનું દબાણ છે? કઈ બાબતે એની ધરપકડ નથી થતી? 2 દિવસ પહેલા ડીવાયએસપી સાહેબની મુલાકાત કરી ત્યારે એમણે કહ્યું કે અમે એ લોકોની શોધખોળ કરી રહ્યા છે. પણ સાહેબ, હું માનું ત્યાં સુધી પોલીસ ધારે તો એક જ દિવસમાં એ લોકોની ધરપકડ કરી શકે છે. એટલે અમને એ જ આશા છે કે પોલીસ આમાં ઘટતું કરવા નહીં, એક જ દિવસમાં ગુનેગારોને પકડે, એ લોકોને સજા આપે અને જે અમારા ભાનુભાઈ છે એમને ન્યાય મળે.
ચોક્કસથી અત્યારે જે ઘટનાના સંદર્ભે આજે મોટી સંખ્યામાં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજના લોકો અહીંયા ઉપસ્થિત છે. એને લઈને હવે અહીં કલેક્ટર કચેરી ખાતે આવ્યા છે અને આવેદનપત્ર આપશે ને તેમની જે મુખ્ય માંગણી છે તે નહીં સ્વીકારાય તો અગાઉ પણ કંઈ ઘટતું થશે તેની પણ તેમને બાંહેધરી આપવામાં આવી છે.